રાજ્ય સરકારે બનાસકાંઠાના 115 ગામના તળાવો ભરવાનું ટેન્ડર બહાર પાડતા ધાનેરા અને થરાદના ઘણા ગામડાના ખેડૂતોમાં ખુશીનો માહોલ. પાણીની સમસ્યાથી થોડાક અંશે રાહત મળશે. રાજ્ય સરકારે બનાસકાંઠાના 115 તળાવો ભરવા માટે ટેન્ડર બહાર પાડતા ધાનેરા થરાદના ઘણા ગામડાના ખેડૂતોમાં ખુશીનો માહોલ. પાણીની સમસ્યામાં થોડા ઘણા અંશે રાહત મળશે. આમ તો બૂંદ બૂંદ પાણી માટે ધાનેરા તાલુકો વલખા મારી રહ્યો છે, પણ મજબૂત આગેવાન ન હોવાને કારણે પાણીની સમસ્યાનો ઉકેલ ન મળ્યો. પણ થરાદ તાલુકા માટે 60 ગામના તળાવ ભરવાની ટેન્ડર મંજૂર થતાં આખરે ધાનેરાના પણ 55 ગામના તળાવમાં પાણી આપવા માટે ટેન્ડરની જાહેરાત થઈ, ત્યારે ધાનેરા તાલુકામાં પાણીના પ્રશ્નના ઉકેલની આશા બંધાઈ. 55 ગામોમાં તળાવમાં જ્યારે પાણી આવશે ત્યારે અનેક ખેડૂતોને ફાયદો થશે. પશુ પંખીઓની સાથે ખેતીમાં પણ વિશેષ ફાયદાકારક સાબિત થશે. તળાવમાં પાણી ભરાશે તો આજુબાજુના ખેતરોમાં સિંચાઈના પણ દ્વાર ખુલશે. એક બાજુ જિલ્લા વિભાજન મુદ્દે વિરોધ તો બીજી બાજુ ખેડૂતના હિતની ચિંતા કરી રાજ્ય સરકારે ખેડૂતલક્ષી નિર્ણય કરતા ધાનેરા અને થરાદના લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે.
ધાનેરા તાલુકો પાણી માટે વલખા મારી રહ્યો હતો. ધાનેરા તાલુકામાં પાણી નહોતું એટલે ખેતી પણ એક પડી ભાગી હતી. પણ ગુજરાત સરકાર દ્વારા જે 55 ગામના તળાવ ભરવા માટે સૈદ્ધાંતિક અને ટેન્ડરની પ્રક્રિયાની મંજૂરી આપી છે એ બદલ આ સરકારના નિર્ણયને અમે આવકારીએ છીએ. આ જો પાણી 55 ગામના તળાવ ભરવામાં આવશે તો ખેડૂતોને મોટો એવો ફાયદો થઈ શકે છે અને ખેતીની ઉપલબ્ધ થઈ શકે છે અને ધાનેરાનો વિકાસ રંધાતો પણ અટકી શકે છે, કારણ કે ખેતી ઉપર ધાનેરા હર નભી રહ્યો છે, ખેડૂત ઉપર બધું ચાલી રહ્યું છે. પણ આ જે સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે પાણી માટેની તળાવ ભરવાની, તેને અમે આવકારીએ છીએ. તે બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ.
ધાનેરા તાલુકાના વિસ્તારમાં પાણીની મોટામાં મોટી સમસ્યા હતી અને એ પાણીની સમસ્યા માટે અમારી ગુજરાત સરકાર, સંવેદનશીલ સરકારે એક નિર્ણય લીધો છે તળાવો ભરવા માટેનો. થરાદ સાથે સાથે ધાનેરા તાલુકાના 55 ગામોના તળાવ ભરવાની યોજનામાં સમાવેશ થયેલ છે. ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે અને આ કામ સત્વરે પૂરા થશે તો આ તળાવની જે યોજના સરકારશ્રીએ અને બનાવી છે અને અમારી સરકાર જે વચન આપે છે એ પાળે છે અને એ વચન માટે કટિબદ્ધ છે, તો આ તળાવોની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવે એને લીધે ધાનેરાના ખેડૂતોમાં ખૂબ ખુશી છે. પશુપાલકો અને ધાનેરાના ખેડૂતો ખૂબ આજે ખુશ છે કે ભાઈ, અમારી જે આ યોજનામાં જે અમારા ગામના તળાવો ભરશે, જેથી કરીને પાણી ગામ સુધી પહોંચશે અને ખેડૂતોને એ તળાવમાંથી સિંચાઈ માટે પાણી બી મળી શકશે અને સાથે સાથે જમીનની અંદર તળાવો ભરવાથી રિચાર્જ થશે અને રિચાર્જ થવાથી તળને ફાયદો થશે અને આ ધાનેરા તાલુકાની ખુશી છે. વિભાજનમાં અમુક લોકોનો થોડો વિરોધ છે, પરંતુ સાથે સાથે એક અમારી સરકાર જે વચન આપે છે એ પૂર્ણ કરે છે, એની ખેડૂતોમાં આજે ખૂબ ખુશી છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.